દેગામ શહેર ટીમ્બર મર્ચન્ટ એસોસિએશન આયોજિત વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો ગાંધીનગર જિલ્લાના દેગામ શહેર ટિમ્બર મર્ચન્ટ એસોસિએશન દ્વારા વિનામૂલ્યે રોપ વિતરણ તથા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન દેગામ વાસણા રાઠોડ રોડ ઉપર આવેલ સુમેરુભાઈ અમીના ફાર્મ હાઉસમાં રાખવામાં આવ્યું જેમાં નાયબ વન સંરક્ષણ અધિકારી ચંદ્રેશ કુમાર સાંદે તથા નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી અને સુમેરભાઈ અમીના મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને અતિથિ વિશેષ તરીકે ઉષાબેન રામાણી ચીફ ઓફિસર દેગામ સીડી વસાવા આર એફ ઓ દેગામ માનનીય મંત્રી તુલસીભાઈ પટેલ અને ટિમ્બર મર્ચન્ટ પ્રમુખ પ્રભુદાન કડવી અને માનદ મંત્રી ભરતભાઈ પટેલ જેવા મહાનુભાવો અને દેગામ તાલુકા શહેરના ટિમ્બર મર્ચન્ટ એસોસિએશનના હોદ્દેદારો હતા ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને સૌ ભેગા મળીને વૃક્ષારોપણનું આયોજન કર્યું હતું અને વૃક્ષા વિતરણનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો આ જે સરકારના આ સૂત્રને દેકામ વન વિભાગ દ્વારા સાાર્થક કરવામાં આવ્યું મારું નામ ડોક્ટર ચંદ્રેશ કુમાર હું નાયબ વન સરકસર તરીકે માંડિકવાડમાં ફરજ બજાવું છું આજે જ્યારે દેકામ ટિમ્બર એસોસિએશન ના મારફતે જ્યારે માનનીય અને મધારા ભદન સાહેબના અભિયાન એક પેડ માકે નામે જ્યારે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી સુબેન્દ્રભાઈ પટેલ સાહેબ નિગાર ધપાવતા હોય એમાં વન વિભાગ તરફથી આપના સહયોગ સાથે જ્યારે બેગામ નગરપાલિકાના પ્રમુખ પરિવારને સાથે મળી અને આજે જ્યારે ટિમ્બર મર્ચન્ટ એસોસિએશનના તમામ હોદ્દેદારો અને તમામ સભ્યો સાથે જ્યારે આજે અમીન ફાર્મમાં અત્યારે અહીંયા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજ્યો આજે આપ સૌ જે ઉત્સાહ દર્શાવ્યો છે એવો જ ઉત્સાહ વખતો વખત આપણા જે જે જગ્યા ગામની અંદર કોમન જગ્યા અથવા તો આપણે જે ખેડૂતોને પ્રોત્સાહન પ્રોત્સાહન આપી અને સરકાર સબસિડીનો લાભ સાથે વધુમાં વધુ વૃક્ષારોપણ થાય તે ગામ તાલુકામાં ગાંધીનગર જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં અને ભારતમાં એના અભિયાનમાં આપણે જે નાનું મોટું કોન્ટ્રીબ્યુશન આપણો ટાઈમ આપણો ફાળો આપી શકીએ છીએ એ બદલ આપ સૌને પણ અભિનંદન છે